પાટણ ખાતે સહકારથી સમૃદ્ધિના દ્વાર થીમ અંતર્ગત યોજવામાં આવેલ કાર્યક્રમ અંતર્ગત સહકારી મંડળીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં નવીન પેક્સ મંડળીઓ, ડેરી ફિશરીઝ મંડળીઓની રચના અને કામગીરી, પેક્સ મંડળીઓના નવીન બાયલોઝ, પેક્સ કમ્પ્યુટરાઇઝેશન, સીએસસી તેમજ આ સોસાયટીની માહિતીલક્ષી યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ખેડૂતો આર્થિક મજબૂત બને તે માટે મહાનુભાવો દ્વારા વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર દેશની એક હજાર નવરચિત વિવિધ કાર્યકારી પેક્સ, દૂધ અને મત્સ્ય સહકારી મંડળીઓના શુભારંભ અંતર્ગત પ્રત્યેક પંચાયતમાં વિવિધ કાર્યકારી સહકારી મંડળીઓ જેમને ભારત સરકારશ્રીના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશોને સાકાર કરવા માટે સમગ્ર દેશમાં નવી રચવામાં આવેલ કો-ઓપરેટિવ સોસાયટીનું ઉદ્ઘાટન ગૃહ અને સહકારી મંત્રી અમિત શાહના અધ્યક્ષસ્થાને દિલ્હીમાં કરવામાં આવ્યો હતો. જેનો ગુજરાતમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતેથી માહિતીસભર માહિતી આપવામાં આવી હતી.